નવસારી એલસીબી પોલીસે ૩,૧૮,૨૭૫ની કિંમતની ૧,૧૮૫ નંગ દારૂની બોટલો અને મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી. શ્રી સુશીલ અગ્રવાલ, પોલીસ અધિક્ષક, નવસારી નાઓએ નવસારી જિલ્લામાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા તથા પ્રોહિબિશન જુગાર લિસ્ટેડ બુટલેગરો તથા પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમો ઉપર વોચ રાખી માહિતી મેળવી સફળ રેઇડો કરવા તથા શોધી કાઢવા નવસારી એલસીબી પોલીસને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. જે સૂચના અંગે અસરકારક કામગીરી કરવા એલસીબી પોલીસે બાતમીદારો રોકી વોચ ગોઠવી હતી અને પેટ્રોલિંગ દરમિયાન તારીખ ૭/૬/૨૦૨૪ના એલસીબી પોલીસને સંયુક્ત રીતે મળેલ બાતમી હકીકત આધારે મોજે રાનકુવાથી વાસંદા જતા રોડ ઉપર કુકેરી ગામ, તોરવણ ફળિયા ત્રણ રસ્તા પાસે, વાસંદા, જી નવસારી ખાતેથી આરોપી વિજયભાઈ અમરસિંહ વસાવા, ઉંમર 48, રહેવાસી સચિન રેલવે સ્ટેશન નજીક, હળપતિવાસ, જિલ્લા સુરત, મૂળ રહે વડપાડા ગામ, સ્કૂલ ફળિયા, તારીખ ઉમરપાડા, સુરતના કબજાના આઈસર ટેમ્પો નંબર GJ 15 XX 7766માંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની મોટી વિસ્કીની બાટલીઓ તથા ટીન બિયર મળી કુલ 1,185, જેની કિંમત રૂપિયા ૩,૧৮,૨৭૫નો પ્રોહી મુદ્દામાલ ગેરકાયદેસર રીતે દમણથી ચીખલી કુકેરી ગામ સુધી વહન કરી લઈ જતા પકડી પાડી પકડાયેલ આરોપી તથા વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધમાં ચીખલી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર કરાવી આગળની તપાસ એલસીબી નવસારીનાઓએ કરેલ છે.